VALSAD મહિલા નાગરિક સહકારી બેંકના રૂપિયા ચાર પોઈન્ટ એંસી કરોડનું મસમોટું ઉચાપત કૌભાંડમાં બેંક દ્વારા યોજાઈ આજરોજ પત્રકાર પરિષદ. પ્રેશર આવતા સોહમ દેસાઈએ બે દિવસમાં સોળ પોઈન્ટ પચાસ લાખ ભરાવ્યા. શુક્રવાર સુધીમાં રૂપિયા સત્તાવન લાખ ભરવાની મુદ્દત. લોનની રિકવરીમાં વધારો. બેંકને કે સભાસદો ગ્રાહકોના નાણાં સુરક્ષિત હોવાનું બેંકના ચેરમેન ભુવનેશ્વરી દેસાઈએ જણાવ્યું. વલસાડ મહિલા નાગરિક સહકારી બેંકના મેનેજર સોહમ દેસાઈએ વાપીના ઉદ્યોગપતિ બાબુ જયેશસિંહ ઠાકુર સાથે મળી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મંજૂરી વગર ડમી ગ્રાહકોના નામે રૂપિયા ચાર પોઈન્ટ એંસી કરોડની લોન મંજૂર કરી તમામ રકમ રોકડ કાઢી બેંક સાથે ઉચાપત પ્રકરણમાં મેનેજર સોહમ દેસાઈએ બેંકના સ્ટાફને પણ ધાકમાં લઈ કોઈને જાણ થવા દેવામાં આવી ન હતી, પરંતુ મેનેજર દસ દિવસની રજા લઈ લોનાવાલા ફરવા જતા લોનની ફાઇલો ચેક કરતા લોન કૌભાંડની ખબર પડી હોવાનું તેમજ હાલમાં લોન રિકવરીનું કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું હોય અને લોનની રિકવરી મોટા પ્રમાણમાં વધતા બેંકને કે સભાસદો ગ્રાહકોના નાણાં સુરક્ષિત હોવાનું બેંકના ચેરમેન ભુવનેશ્વરીબેન દેસાઈએ એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. વાપીના ઉદ્યોગપતિ બાબુ જયસિંહ ઠાકોરે વલસાડ મહિલા નાગરિક સહકારી બેંકના મેનેજર સોહમ દેસાઈના મેળાપીપળામાં વર્ષ બે હજાર બાવીસની સાલમાં ડમી ગ્રાહકો બનાવી બેંક સાથે રૂપિયા ચાર પોઈન્ટ એંસી કરોડની ઉચાપત કરી હોવાની ભારે ચકચાર જગાવનાર કૌભાંડમાં બેંકની ફરિયાદ નહીં નોંધી વલસાડ પોલીસ ભૂંડી ભૂમિકા ભજવતા કોર્ટમાં ફરિયાદ કરવી પડી છે. જ્યારે બેંક દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં બેંકના ચેરમેન ભુવનેશ્વરીબેન દેસાઈએ જણાવ્યું હતું કે બેંકના લોન કૌભાંડને કારણે હાલમાં અફવાનું બજાર ગરમ છે અને બેંક બંધ થઈ જવાની છે એવી અફવાઓ પણ ચાલી રહી છે, પરંતુ બેંકને એટલી મોટી કોઈ તકલીફ નથી. બેંક પાસે પૂરતા પ્રમાણમાં ભંડોળ છે. બેંકનું ટર્નઓવર રૂપિયા સો કરોડ જેટલું છે, ઓગણસિત્તેર કરોડ ભંડોળ છે અને પંચાવન કરોડ ધિરાણ છે. ગોલ્ડ લોન રૂપિયા નવ કરોડ છે. આ ઉપરાંત બેંકની સિક્યોરિટી રૂપિયા સત્તર કરોડથી વધુ છે. બેંક દ્વારા બેંક દ્વારા ઉચાપત કરનાર મેનેજર સોહમ દેસાઈ અને વાપીના બાબુ જયસિંહ ઠાકોર સહિત અન્ય સામે કેસ કરાયો છે અને મેનેજર સોહમ દેસાઈ પર દબાણ લાવી રૂપિયા સત્તાવન લાખની એક લોનની રિકવરી માટે શુક્રવાર સુધીનો સમય અપાયો છે, જેમાંથી પહેલા દિવસે જ રૂપિયા સાત લાખ અને બીજા દિવસે રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખ મળીને કુલ રૂપિયા સોળ પોઈન્ટ પચાસ લાખ હાલ સુધી ભરાયા છે. બેંકની અન્ય લોનોની રિકવરી માટે પણ તમામ ડિરેક્ટરો રસ લઈને રિકવરી કરી રહ્યા છે. બેંકના એમડી જશવિકા દેસાઈએ જણાવ્યું હતું કે આરોપી બાબુ જયસિંહ ઠાકોરે નવી મુંબઈ બેલાપુર પોલીસ મથકે રૂપિયા ત્રણ પોઈન્ટ પંચ્યાસી કરોડની લૂંટની ફરિયાદ નોંધાવી હતી. તેમાં રિકવરી થયેલ રૂપિયા આરોપી પાસે જમા કરાવ્યા હતા. તે રકમ પણ રિકવર કરવા મુંબઈના વકીલ રોકી કોર્ટમાં કેસ કર્યો છે અને તે રકમ પણ જલ્દી મળી જશે એવી આશા છે.
બેંક દ્વારા આપવામાં આવેલી રૂપિયા બે કરોડ જેટલી આત્મનિર્ભર લોનની પણ ઘણી રિકવરી થઈ ગઈ છે. આ ઉપરાંત મેનેજર સોહમ દેસાઈ અને વાપીના બાબુ જયેશ ઠાકુર વગેરે સામે કેસ દાખલ કર્યો છે. મેનેજર સોહમ દેસાઈએ બોર્ડ ઓફ ડિરેક્ટર્સની કોઈપણ પ્રકારની મંજૂરી કે જાણ કર્યા વગર રૂપિયા ચાર પોઈન્ટ એંસી કરોડની લોન મંજૂર કરી આપી દીધી હતી અને એ તમામ રકમ રોકડમાં આપી હતી. તેણે બેંકના સ્ટાફને પણ એટલા ધાકમાં લીધો હતો કે સ્ટાફ કે ચેરમેન ડિરેક્ટરોને ન કહેવામાં ડરતા હતા અને બેલાપુરમાં લૂંટની ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ કરી ત્યારે પણ સોહમ દેસાઈએ પોલીસને હોટલમાં લઈ જઈ વાત કરી હતી, પરંતુ ત્યારબાદ શક જતા સ્ટાફ પાસે લોનની ફાઇલો માંગી હતી. સોહમ દેસાઈએ ફાઇલો આપવાની ના પાડી હતી. સોહમ દેસાઈ દસ દિવસની રજા લઈ લોનાવાલા ફરવા ઉપડી જતા તમામ ફાઇલો ચેક કરતા આ ફ્રોડની જાણ થઈ હતી. હાલ બેંક પાસે પૂરતું ભંડોળ છે અને લોન રિકવરી પણ પહેલાં કરતાં વધારે થઈ રહી છે અને બેંક દ્વારા જે પણ નિર્ણયો લેવાશે તે સભાસદો અને ગ્રાહકોના હિતમાં હશે તેવો વિશ્વાસ તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સે આપ્યો હતો.
હું ભુવનેશ્વરી દેસાઈ, ધી વલસાડ મહિલા નાગરિક સહકારી બેંકની ચેરપર્સન. હમણાં બેંક વિશે ઘણી બધી સાચી ખોટી અફવાઓ બજારમાં આવી રહેલી છે. હું મારા સભાસદો, મારા ગ્રાહકો, મારા શુભેચ્છકો અને બધાને એક વિનંતી કરું છું કે બેંકને લગતી કોઈ પણ વાતને સાચી નહીં માનો. બેંકની પરિસ્થિતિ એટલી ખરાબ નથી થઈ કે આપણે એમાં પેનિક થવું પડે. બેંકના જે કંઈ ફ્રોડ થયો છે તે થયો છે, જેણે ફ્રોડ કર્યો છે તેની સામે અમે કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી કરી રહ્યા છે. અને બધા સૌ ગ્રાહકોને પણ એક વિનંતી કરું છું કે બેંકને બેંકમાં તમારા તમારી થાપણ સલામત છે. પાંચ લાખ સુધીની થાપણ આપણી સુરક્ષિત છે, જેનું પ્રીમિયમ દર વર્ષે ભરાય છે. અને જેણે જેણે આ ફ્રોડ કરીને બેંકને નુકસાન કરવાનો પ્રયત્ન કર્યો છે તેની સામે લીગલ કાર્યવાહી ચોક્કસ જ થઈ રહી છે અને ભવિષ્યમાં તમને એનું પરિણામ જોવા મળશે. અને બીજી એક વાત સૌને કહેવાની કે અમે બેંકના હિતમાં, સભાસદોના હિતમાં એક એવો નિર્ણય લીધો છે કે પ્રીમેચ્યોર ડિપોઝિટ હવે અમે બેંકને બેંક ઉપરથી કોઈને આપવાના નથી. અને આ બાબતે સૌ ગ્રાહકોને વિનંતી કે આપ પણ અમને અત્યાર સુધી સહકાર આપતા આવ્યા છો, હવે પણ અમને આ બેંકના ને કાર્યમાં સહકાર આપશો. પ્રીમેચ્યોર ડિપોઝિટ નહીં ઉપાડો. બેંકને મજબૂત બનાવવામાં તમારા સૌનો સાથ સહકાર અમને જરૂર જોઈએ છે.
પાંચ લાખ પાંચ લાખ સુધી
કેટલા રૂપિયાની છેતરપિંડી થયેલી અને
કીધું, બોલી બોલી
પાંચ લાખ સુધી.
કેટલા રૂપિયા રિકવર કર્યા?
બોલી બોલી હા,
બેંક સાથે કઈ રીતની છેતરપિંડી કરી, કોણે કરી અને કેટલા રૂપિયાની થઈ છે?
બેંક સાથે છેતરપિંડી મેનેજર સોહમ દેસાઈ, જયેશભાઈ ઠાકુર નામના વાપીના એક બોરોવર મળીને કરેલી છે. લગભગ આઠ સાત આઠ નવ જેટલી ફાઇલો જે બોર્ડની સમક્ષ મૂકવામાં જ નથી આવી, બોર્ડ ઓફ ડિરેક્ટર્સને ને ધ્યાનમાં પણ નથી મૂકવામાં આવી, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ એમાં સહી નથી કરી, છતાંય બધી લોનના પૈસા જે તે પાર્ટીને આપી દેવામાં આવ્યા છે. આમ તો જનરલી બેંકમાં બોર્ડ ડિરેક્ટ સહી કરે પછી એ લોન પાસ થતી હોય છે. આ બધી લોનના મોટા મોટા અમાઉન્ટ છે. બોર્ડને જાણ કર્યા વગર સીધા છતાં મેળાપીપણામાં આ લોન આપી દેવામાં આવી છે.
અંદાજે
કેટલા રૂપિયા
અને એ
કેટલાની?
રિકવર?
અંગે લગભગ ત્રણ લાખ ત્રણ કરોડ એંસી પંચ્યાસી લાખની આસપાસની આ રકમ બને છે. અને એ અંગે અમે બધી જ કાર્ય કાયદાકીય કાર્યવાહી કરી રહેલા છે. તે સિવાય જે કંઈ રિકવરી માટેના પણ અમે સ્ટ્રીક્ટ પગલાં લઈ રહ્યા છે. આજે બંને જણાએ મેળાપીપણામાં પોળાપીપણામાં આ ફ્રોડ કર્યો છે, તો એને પણ પ્રેશરાઇઝ કરીને એમની પાસે પણ પૈસા લેવાના ચાલુ કર્યા છે.
પોલીસ
અને બે ત્રણ દિવસથી એ પૈસા નવ લાખ, આઠ લાખ, સાત લાખના અમાઉન્ટમાં અમારી પાસે ત્રણ દિવસથી આવી રહેલા છે.
પોલીસ
બેંક પાસે અત્યારે કેટલી, અરે કેટલા થાપણદારો છે, કેટલું રોકાણ છે અને બેંક પાસે અત્યારે અરે કુલ કિંમત કેટલી છે?
બેંક અમારી પાસે સિક્યુરિટી, ગવર્મેન્ટ સિક્યુરિટી છે સત્તર કરોડની આસપાસ અને લગભગ ઓગણસાઠ કરોડ જેટલી, અરે ઓગણસિત્તેર કરોડ જેટલી એફડી છે થાપણદારોની, અને બાકીના જે બીજી બેંકોમાં અમે જે પૈસા રોક્યા હોય તે છે થોડા ઘણા.
ઓગણસિત્તેર.
અને રિકવરી માટે અમે બધા ડિરેક્ટરો ખૂબ સખત મહેનત કરી રહેલા છે. રિકવરી એજન્ટને પણ નીમવામાં આવેલા છે, લીગલ નોટિસો આપવામાં આવી છે અને ડિરેક્ટરો પણ ઘરે ઘરે જઈને રિકવરીનું કામ કરી રહેલા છે. નોટિસ ચોંટાડવી લોકોને ઘરે.
આવતીકાલથી એક્શન પ્લાન.
અને આવતીકાલથી અમે લોકો એક્શન પ્લાન આ જ છે કે બબે ડિરેક્ટરો દરેક બોરોવરને ત્યાં લેન્ડર ત્યાં જશે, ત્યાં નોટિસ ચોંટાડશે અને ઉઘરાણી કરશે. એમાં જે કરવું પડે દરેક પગલાં અમે કાલથી એક્શન પ્લાન રૂપે કરવાના છીએ.
બીજી આત્મનિર્ભર જે લોન મળેલી, બધાને આપેલી, તેમાં પણ કોઈકનું નામ સંડોવાયેલું હોવાની ચર્ચા છે, તે થોડો પ્રકાશ પાડજો એના પર.
એમાં કેવું છે ભાઈ કે અમને તો જે તે સમયના ચેરમેનશ્રીને બોલાવીને કલેક્ટર સાહેબે કીધેલું અને સરકારને સપોર્ટ કરવાના હિસાબથી અમે લોન પાસ કરેલી, પણ અમારી બેંકમાંથી અમારા ડિરેક્ટરો કે બીજા કોઈ પણ માણસે આવી કોઈ પ્રેક્ટિસ નથી કરી કે બહારના માણસને એજન્ટને બોલાવ્યા હોય કે એજન્ટને બોલાવીને ફોર્મ ભરાવ્યા હોય. જે પણ કંઈ ગુનો કર્યો હોય કે જે પણ ખોટું કૃત્ય કર્યું હોય તેના માટે મેનેજર જવાબદાર છે. એટલે મેનેજર સાથે તમે એને વાત કરો તો ખબર પડે. બાકી અમે કોઈએ એવો કોઈ એજન્ટ નીમ્યો નથી કે કોઈને અમે અહીંયા બોલાવ્યા નથી ને કોઈના કોઈ પાસે અમે અહીંયા ફોર્મ ભરાવ્યા નથી. એ જે કંઈ કર્યું હશે એણે એના પોતાના મેળાપીપણામાં કર્યું હશે.
મુંબઈમાં અત્યારે કેટલા રૂપિયા ત્યાં આપણા પેલા થયેલા છે જે પાછા આપણે મેળવી શકીએ એમ છે?
એમ ટોટલ ત્રણ લાખને એંસી હજારની, ત્રણ કરોડને એંસી હજારની આસપાસ જે અહીંથી પૈસા ઉપાડી ગયેલો જયેશ ઠાકુર, એ બધા જ પૈસા એણે એવું કીધું કે મારા બેલાપુરમાં લૂંટાઈ ગયા અને ત્યાં એણે એફઆઈઆર કરીને ત્યાંથી એક કરોડને ચાલીસ લાખ પોતે છોડાવી લાવ્યો કંઈ પણ કરીને. હજી પણ એક લાખને વીસ પચીસ લાખની એક કરોડને વીસ પચીસ લાખની આસપાસના રૂપિયા ત્યાં બેલાપુરમાં પડેલા છે ટ્રેઝરીમાં.
એને પરત મેળવવા બેંક કઈ રીતના પ્રયાસો કરી રહી છે?
એને પરત મેળવવા માટે અમે ત્યાંના વકીલને રોક્યો છે મહારાષ્ટ્રના, અને એ કેસ ત્યાં મારા અમે દર્જ કરેલો જ છે કે અમને અમારા પૈસા પાછા આપો, આ પબ્લિકના પૈસા છે. એટલે વકીલ ત્યાં અમારા બદલે કેસ લડે છે. હમણાં કેસમાં કોર્ટમાં કેસ તારીખ પડેલી છે સત્યાવીસ જૂન જુલાઈની આસપાસ અમારો કેસ ફરીથી ત્યાં ઓપન થવાનો છે. ને ત્યાં અમે રિક્વેસ્ટ કરી છે કે આ પૈસા બેંકના છે, બેંકને પરત મળવા જોઈએ.
બસ હવે, બસ હવે કાલે ઓપરેશન બંધ.
તમારા માધ્યમથી થાપણદારોને શું અપીલ કરશો?
થાપણદારોને એક વિનંતી કરું છું કે થાપણદારોના વિશ્વાસ અને સાથ સહકારથી જ ચાલીસ વર્ષથી બેંક ખૂબ મજબૂત રીતે ચાલ ચાલી આવેલી છે અને સમગ્ર ગુજરાતમાં લગભગ બે જ મહિલા બેંક છે. એટલે સૌ થાપણદારોને એક વિનંતી કરીશ કે અમારામાં જેમ પહેલાં વિશ્વાસ મૂકેલો, આજે પણ વિશ્વાસ મૂકજો. અમે થાપણદારોને કંઈ જ નુકસાન નહીં કરવા દઈએ. અમારાથી થાય તે બધા જ પ્રયત્ન, કાયદાકીય બધી જ રીતના પ્રયત્ન કરી રહેલા છે અને થાપણદારોને કોઈ નુકસાન નહીં થવા દઈએ. એટલે એટલી એક સાથ સહકાર આપજો કે બેંકમાં અમારી સાથે મજબૂતીથી ઊભા રહે તો અમે જલ્દી આમાંથી, આ ફ્રોડમાંથી બહાર આવીને જેને ગુનો કરેલો છે તેને સજા આપવા માટે અમે સક્ષમ બનીએ.
એવા અને ધિરાણદારો પાસે કઈ રીતની અપેક્ષા રાખે છે આ પરિસ્થિતિમાં?
ધિરાણદારોને અમે ધંધા માટે લોન આપેલી, બેંકે સપોર્ટ કર્યો, એટલે ધિરાણદારોને પણ એક વિનંતી કરું છું કે જેના જેના બી પૈસા બાકી છે બેંકમાં આવીને ભરી જાઓ અને એવી કોઈની વાતમાં નહીં આવશો કે બેંકને પૈસા ભરવાની જરૂર નથી. અમને પણ માહિતી એ રીતની મળે છે કે જે તે લોકો મિસગાઈડ કરે છે ધિરાણદારોને કે તમે પૈસા નહીં ભરશો તો ચાલશે, એવું નથી. પૈસા તમારે ભરવા જ પડશે. નહીં ભરશો તો તમારી સામે પણ કાયદાકીય સખત કાર્યવાહી બેંક કરવાની છે, એ વાત નિશ્ચિત છે. એટલે તમને સૌને વિનંતી કે તાત્કાલિક ધોરણે પૈસા બેંકના પૈસા ભરવાનું શરૂ કરો.